મહેમદાવાદ તાલુકાના મોદજ ગામમાંથી ધ્વનિ પ્રદૂષણ અંગે એક ગંભીર મુદ્દો સામે આવ્યો છે. ગામમાં ડીજે સિસ્ટમ દ્વારા સતત થતું વધતું ધ્વનિ પ્રદૂષણ હવે સ્થાનિકોને ભારે પરેશાન કરી રહ્યું છે. આ મામલે મોદજ ગ્રામ પંચાયતના સરપંચ સહિત ગામના અગ્રણીઓએ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. અગ્રણીઓએ જણાવ્યું કે ગામમાં ચાલી રહેલી ડીજે સિસ્ટમો સુપ્રીમ કોર્ટના માર્ગદર્શક સિદ્ધાંતો તેમજ જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો સ્પષ્ટપણે ભંગ કરી રહી છે, છતાં પણ યોગ્ય દેખરેખ અથવા કાર્યવાહી કરવામાં આવતી નથી. ધ્વનિ પ્રદૂષણના કારણે વૃદ્ધો, વિદ્યાર્થીઓ અને સામાન્ય ગ્રામીણો માટે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો હવે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ રજૂઆત પર શું પગલાં લેવાશે તેની સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે.
રમેશકુમાર મોતીભાઈ ચૌહાણ, મોદજ, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. આ ડીજેનું જે દૂષણ હોય એમાં દારૂ પર ઘૂસી જવા, લોકો દારૂ પી ડીજેમાં ડાન્સ કરે અને અશ્લીલ ઈશારા કરે, આ બધી તકલીફો હોય એટલે મેં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલ છે.
બીજી શું શું તકલીફ પડે છે ડીજે વાગતું?
ડીજે વાગતું છોકરાને ભણવામાં અને રાત્રે વાંચવામાં વધારે તકલીફ પડે એવું બધું છે. અને ગામમાં અમુક હોસ્પિટલ આવેલી છે, એમાં દર્દીઓને પણ વધારે તકલીફ પડે.
દર્દીઓને આ લોકો કોમ્પિટિશન કરતા હતા?
હા, કોમ્પિટિશન કરે છે ગામમાં.
પોલીસે જાણ નહીં કરે?
પોલીસને જાણ નહીં કરી, પણ હવે જઈને કરીશું. હવે અહીંયા જઈને આવેદન પત્ર પોલીસ સ્ટેશનમાં પણ અમે આપવાના છીએ.
તમને શું લાગે છે, શું કરવું જોઈએ આ?
બંધ થવું જોઈએ.
બંધ થઈ જવું જોઈએ આ ડીજે અને કોમ્પિટિશન તો હમું અને આ દારૂના અડ્ડા છે એ બધું બધું બંધ થઈ જવું જોઈએ. ઇંગ્લિશ દેશી જે કંઈ વેચાતું હોય એમાં લોકો વીપીના બીભત્સ ઈશારા કરે, આ બધું છે.
મોલાજા કરવી એ બાજુ તમે?
હા, મળે છે ને.
દેશી ઇંગ્લિશ બધું?
બધું જ મળે.
બધું જ મળે.